નમસ્કાર મિત્રો, અમારી KRT GUJARATI ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. આશારામને લઈને એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. આપને જણાવી દઈએ કે આશારામ બાપુને જામીનને લઈને મોટા સમાચાર. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે આશારામ બાપુએ 6 મહિના માટે હંગામી ત્યારે મિત્રો જામીનની અરજી કરી હતી. જો કે જણાવી દઈએ કે અરજી પર ગુજરાત એચસીમાં આજે સુનવાઈ થઈ હતી. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, આ દરમિયાન ત્યારે જસ્ટિસ ઇલેશ જે વોરાએ જે જસ્ટિસ સંદીપ એન ભટ્ટીએ ત્યારે બેન્ચ જામીન અરજીમાં ચુકાદો અનામત રાખ્યો હતો. અને મિત્રો, જણાવી દઈએ કે ઉલ્લેખનીય છે કે વર્ષ 2013ના બળાત્કાર કેસમાં 2023માં સેશન કોર્ટના આશારામ બાપુને આજીવન કેદની સજા ફટકારી હતી. જી આ મિત્રો, અત્યારની મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.